આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને બિલ ગેટ્સ વચ્ચે નવી દિલ્હીમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ નવી દિલ્હીમાં માઇક્રોસોફ્ટના સંસ્થાપક અને પરોપકારી બિલ ગેટ્સ સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, કૃષિ અને રોજગાર સર્જન જેવા મુખ્ય ક્ષેત્રોમાં સેવા પ્રદાનમાં સુધારણા લાવવા માટે કૃત્રિમ બુદ્ધિ અને પૂર્વાનુમાન વિશ્લેષણોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. મુલાકાત બાદ મુખ્યમંત્રી નાયડુએ સ્વર્ણ આંધ્રપ્રદેશ બે હજાર સુડતાલીસના લાંબા ગાળાના વિકાસલક્ષી લક્ષ્યોને સાકાર કરવા માટે ગેટ્સ ફાઉન્ડેશનની ભૂમિકા વખાણી હતી અને તેમણે જણાવ્યું હતું કે આ ભાગીદારી રાજ્યના લોકોના સશક્તિકરણ અને વિકાસલક્ષી લક્ષ્યોને હાંસલ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ આરોગ્ય સંભાળ ક્ષેત્રે સહયોગને વધુ મજબૂત બનાવવા અને રાજ્યના વિકાસ માટે નવી તકનીકોના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. આ બેઠક એ આંધ્રપ્રદેશ અને ગેટ્સ ફાઉન્ડેશન વચ્ચેના લાંબા ગાળાના સહયોગનું પ્રતિનિધિત્વ કરે છે, જે રાજ્યના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આ મુલાકાતે આંધ્રપ્રદેશની વિકાસ યાત્રામાં નવી દિશા દર્શાવી છે, જ્યાં ટેકનોલોજી અને નવીનતા સ્ટેટ્સ વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવશે અને મુખ્યમંત્રી નાયડુ અને બિલ ગેટ્સ વચ્ચેના આ સહયોગથી રાજ્યના નાગરિકોને વધુ સારી સેવાઓ અને તકનીકી સુવિધાઓ ઉપલબ્ધ થશે.